મારી સિકોતર આવજે કે કરોડો માં બંગલો બનાયો હોય, એ બંગલામાં રહેનારો ના આવે તો જીગુબા 100 મહિને 12 મહિનેમાં કબૂતર ઝાલા માળા કરી લ્યા. અરે કે હો વીઘોનું પાહેતું હોય પણ એની બાજરીનો ખાનારો ના આવે તો 100 મહિને એ બાજરીમાં હરો પડે લ્યા. પણ જેના તારા સિકોતર ની લગની લાગે, જે તારા નોમની સંજુબા કે માળા પહેરે, માળા ઝપાઈને કોઈ દાડો આવો દુઃખનો દાડો ના આવે, ના મોઠ કોઈ દાડો દુઃખનો વાદળું ફાટ નહીં માં. આવજે દરિયા દોટ મેલી હોય, ઝઘડું શ્યા મોતી શ્યા વણિયાનો તમે ડૂબતો વણ તાર્યો હોય, પંડડીનો મોમેરો તમે ભર્યો હોય, મારી તખલી વાઘરેણની સિકોતર આવો નોમ રાશ્યો હોય. મારી વીરા પછાની હોઢોનો ગુવાર બનનારી અને આવજે મારી સિકોતરે આવજે. યાર ગવડાયો મારી ગંગવા કુવાની સિકોતર આવો માં. માં લાલચનો ધડો ગવડાયો, દરિયાના બેટે રમનારી, દરિયે દોટ મેલનારી, મારી ઝઘડું શ્યા મોતી શ્યા મોનિયાનો ડૂબતું વણ તારનારી,
ભાઈ ભાઈ
મારી વણના કાગવાની સિકોતરે આવું તો.
આવો માં મારો દરિયાનો વિહોમો આવો માં.
આ દરિયાની દેવી. હા
જાગો જાગો મારી જાગતી જોતો જાગું તો
હે માં હે
ભાઈ. એ દરિયો વાલો રે તન દરિયો વાલો, દરિયો વાલો રે તન દરિયો વાલો, દરિયાની શિકોતર ના દરિયો વાલો.
હેડ દેવી હેડ.
માં તમે આવો ન મારા અરર ના ભીના ટવકા જીન કેશ કે માર સાથી નો બોણ વાજવો, જીનું ભાઈ બને ભેડું રહીને ભેરાયું હોય, જીનું ઘર કે ગુજાર ચડાયું હોય.
મામા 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 મામા
મા દુઃખના દાડા જીને બેઠા હોય ને ખબર પડે જીગુબા દુઃખમાં આવી મેલડી તારા જેવી શિકોતર ગોગો મલ. અરે રહીને ખબર પડે તારા દેવનું વેણ જીને હાચવ્યું હોય ને ખબર પડે બાપા કે દીકરી દીકરાનો અવસર કર્યો હોય, એમાં જીગુભા મહેમાન આવ્યો હોય, એમાં મહેમાન ને એટલી જ ખબર હોય કે દારમાં મેઠું ઓછું હતું, ઝાલા શાકમાં મરચું ઓછું હતું, પણ એ રહોડું ચમનું થયું છે તો દીકરીનો બાપ જોણતો હોય કે જેને દીકરી માતા આખું મજૂરી જિંદગી મજૂરી કાઢી હોય. મહાજના ઘેર સગવડ ના હોય ના ઘેર મારી મેલડી તું ટેકો પુરજે માં. ચમકા મારા પેડ જે બધા ભગત ના હોય, રાઠોડી મોજરી પહેરે એ બધા બાપુ ના હોય લ્યા.
હાચું હાચું હાચું.
ખબર બધા સંજુબા ચાદર રાખે છે બધા ભુવા ના હોય બાપ. અને બારથી જે હતું હોય પણ જેનું હૃદય રોતો હોય બાપ દરબાર હોબળો ન કે જગત ન હતો ભાર પણ એનું રોતું મન ભાર તો તારા જેવી માતા મારી મેલડી ભાર.
જીના ઘરની વેળા ના હોય ના ઘેર ટેકો પડજે નીનો ધારેલું કોમ સપનું પાળ પાડજે નો દીકરા દીકરીના અવસરમાં રૂપિયોની સગવડ ના હોય તો એના ઘેર મારી મેલડી ટેકો કરજે. ખમાતન બોલ. નવ જાણે કે માટલામાં પૂરું ગેલું માટલું તોડ્યા વના બહાર કાઢનારી
મામા મામા મામા
માં ખબર છે કે 3 કિલોમીટર ના કજિયો થયો. અરર કે ઘૈડેલ રિહાઈને જતા રેલા બે બોટલ દારૂ ની પછી કે માં ઉપર દવા પી જાય દાડો લોટો પોણી આલીને કે છે કે બધી દવા બહાર કઢાવનારી. આવી વાતોને આવા પરચા પૂરનારી મારી જાદુગર શિકોતરે આવો. મારી ધાયણો જ ગવડાયો, ધાયણો જ નો ઝાડવો ગવડાયો. મારી 500 પાટણ મંડળ કો વગાડનારી, ધુરિયાના ઢોલના ઢબુકે ઢબુકે રમનારી.
હા જાહલ ભાઈ, હા
આવો આવો મારી ઓ જહુ ઝોપડી, મારી ભણતરની ચોપડી જો બેહી તો પૂરું પાડ પાડનારી ખમાતન બા ભાઈ. તને હાડત આવડ, તને રૂવડાવત આવડ. આ ધારત કે રંગના રાજા બનાવ, ઓનું વેણ ના હાથમાં તો
ભાઈ ભાઈ
રાજાના રંગ કઈ બનાવ પવના કીધામ હેડો ઓના છીલ હેડો તો કોઈ દાડો મારી ટીનુભાની મેલડીની હજાયેલી ભણાયેલી ભણતરની ભણેલી ગણતરની ગણેલી. અરે મેલડી વાતે વડી છે, ગોગો વાતે વડ્યો છે.
જય ગોગા.
ઉખડોજના આટાય ઘર મેલડી ગ્રુપના ટવકો ઘડી વાર મારા ગોગા ઘડી માલણ માલો. આગલી આગળ જાય મત પાછલીનો અમલ બનશે બાપ. એ પણ કદાચ ધૂણું છે એટલે કોકની વાત યા દીવ પડી છે, હપાડું કરીને પૂરું ના કરાવું તો ટીનો ભાઈ આજ ધૂણવું ઓળખ કોણ પાવડિયા ખબાત.
હે ભાઈ, હે.
આ જીગુબાની ટાઈગર. હા.